તો ટોરામાં મંદી આવી છે હમણાં નહીં તો હમણાં ના કર્મ કોઈ એટલું બધું કોઈ ખાદ નહીં શીખી કેમ હમણાં બાર મહિનાથી તો એવું ભેગું પડ્યું છે કે કોઈ સિઝનમાં કે નહીં, કોઈ સમય ઠા પડતો નહીં કે હવે શું કરવું, કોઈ મેળ આવે એવું નહીં. હમણાં મોટો બેહવા દે છે, શું કરું તાર વિચાર કરું બેઠો બેઠો શું કરું, કોઈ આટલું આટલું ઉડું છું પણ કોઈ ભેગું થતું નહીં. તારું આ હવે તો ઉડવાનું ધંધાનું ઓછું કરી નાખું, તાર કોઈ ભેગું થતું નહીં, શું કરું?
લખ નિરંજન રમણ ભમણ બાબા લખ નિરંજન. રમતા જોગી આયા રે ઘરમાં, રમતા જોગી આયા. અલખ નિરંજન. કળિયુગ, ઘોર કળિયુગ. આ બાઈક ઉપર આવડી સીટ, કળિયુગ આવી ગયો છે, ઘોર કળિયુગ આવી ગયો. ભસ્મ કરી નાખો આને, ભસ્મ. હલો, કોઈ છે? ભિક્ષામ દેહી. અરે કોઈ છે ઘરમાં?
નહીં પાતો.
બચ્ચા ભિક્ષામ દેહી.
હા, ભિક્ષા મને હમી તમે આલા લાવો.
અપમાન, એક સાધુનું અપમાન કરવાનું પરિણામ જાણે છે તું?
ના.
ભસ્મ કરી નાખીશ.
કરો કરો જો તાર.
એ તો હું ભભૂતિ લાવવાનું ભૂલી ગયો બકા, નકર તને વાય વાય મને ભસ્મ કરી નાખો, સમજો?
કરો કરા તાર, અમે શું છે કોઈ નહીં લેવાનું બીજું.
કેમ લ્યા આવું કીસી લ્યા બેહો ને.
બે
ચમ તારે કોઈ તકલીફ લાગે?
કોઈ તમે હમું તમારી થાય તો વળી કરો એમ.
બચ્ચા શું તકલીફ છે બોલ?
દતાળી કઈ ચેટલું એમ ભેગું કઈ કઈ થાચો છું જિંદગીમાં, કોઈ ભેગું થતું નહીં.
એમ દાતાળી તો આને ભેગું ના થાય બચ્ચા, એના માટે મહેનત કરવી પડે.
તારે મહેનત તો કરે તો વહેલા ઉઠીને આમ કેટલું કામ કરે, ઢોરા પર કોઈ ભેગું થતું નહીં.
હમ બરાબર. તાર પગ બતાય,
પગ શું કરવો છે?
પગ ધોવા આ તો બાબો થોડો કોઈ હાથ બાથ ધોવે.
લ્યો
આમ કર, સંપર્ક કાઢ.
સુખી થા, સુખી થા.
આશીર્વાદ મારે તો ના લાવે તું મને આલે.
તમે પગ પગે પાડો છો તારે
એટલે હું જોઉં તાર પગમાં શું છે. આ હા હા હા, જોડમ ફર્યો લાગે ભાઈ તું.
કોટા હશે? હવે
બાવળિયાના કોટે કોટા છે તારે તો, તો રેખાનું ઠકોણું જ નહીં.
કોટે કોટા છે ના? કોટ સાર લેવા જાઓ, ઢોરો સારવા જાઓ, કોટા જ વાગે તાર શું કોઈ મોય હીરાના પેલા હોય વાગે હોનાની?
ચમ ભાઈ આમ છે? જેટલી ગળા તારા પગમાંથી કોટા નીકળે બચ્ચા, એટલી ગળા તારે કોઈ ઠમું નહીં રહે.
હા, એટલે બકલો કાઢો પરત સીપીએ કરી.
તો સાધુ ને શું સમજી લ્યા? કોટા કઢાવવા લાગો હું
હમું તમે કહો હું બધું કરું છું તો કોટા જ કાઢો, શું કરશો?
કોટા બચ્ચા, તારે કોટા કઢાવવા માટે આપણા ગામમાં પેલા ડોહા પાસે જવું પડશે.
હા કયો ડોહો?
એ પેલો છે ને ગફુર, એ બધાના કોટા કાઢી નાખે.
હોવે એમ?
હોવે
પણ એને તો મને તો લાગે દોતે નહીં.
દોત ભલે ના રહ્યા, તો હાથે હાથે કાઢશે.
હા એમ?
દોતે કરીને થોડા કોટા તોડવાના હોય.
હોવે એનાથી મારે હારો દાડો થઈ જાય કે
તારો દાડો હારો થઈ જાય. ચીટી દાડો જ હારો થાય, તાર પગમાં તો કોટા નીકળે એટલે તારે હેડ તો ફાવશે, હેડ તો ફાવશે એટલે તું વગી મહેનત કરીને વગી મહેનત કરે તો તારે પૈસા વાળો થઈ જાય.
ઓમે ના કઈ ઉડું જ છું ખાવું પણ કોઈ ભેગું થતું નહીં.
બચ્ચા ઉભો રે, એક મને જોવા નહીં,
આ ભૂખ લાગે છે શું મકાઈ હારે રાખો છો?
બહુ કડક વસ્તુ દેખાય તારા.
એમ? આ મકાઈ ભૂખ લાગે તેમાં રાખો છો?
તારા કળયુગનું એક બહુ બાઈક પડ્યું છે ભાઈ, પડ્યું
બાઈક તો મારે છે હોય.
એ બાઈકમાં જ તારે બધા લોસા છે.
એમ?
એમાં આવડી સીટ હોવાને બદલે તારે આવડી સીટ જ છે,
બસ
એટલે તે આવું ચોથી લાવી છે બાઈક
એમ તો ખોશી આવે છે એમ તો.
તો તો એ પનોચી છે બાઈક તારે ભાઈ.
એમ?
હવે
એમ તો શું કરવું પડશે?
એને હવે જેને લાવી એને પાછું બદલાવવું પડશે.
એમ?
હવે તારે જ તારે હમું આવશે.
યા તારે ચંપુજી અહીંયા તો લાવ્યો તમારા ગામના છે.
હલો જંબુજી કાળિયા બુસ્ટર, હા એ કાળો એનું બાઈક એ કાળો,
ઓવે ઓવે એ એના ચેડે કાલા પેલું કાળું કાળું ફૂંકારે ફસ ફસ કરતું ચેડે ઉછેડે છે ધુમાડીએ.
એ તો એને ફસ ફસ કરવા વાળા છે એટલે જ ફસ ફસ થાય.
એમ? કાળું ભટ્ટ એ તેમાં તો એનો કલર એમાં તો વેટા નાખ્યું તાર.
હવે હું તારો ઉદ્ધાર કરું પણ એમ ભિક્ષા મને આપવી પડશે તારે કહો.
એમ?
હોય
પણ હાલ તો કોઈ વહાર મેળવા છે જ નહીં. શું હાલું?
એ તો બધું સારું થઈ જાય, પણ હું તને આલું ને પાંચ દાણા
હા
એના પોણી નોસીને પી જાજે, બરોબર? તારે સારું થઈ જાય. પાંચ દાડા તારે ધોળી ગાડી આવશે લ્યા.
ધોળી અને કાળી આવશે તો?
હવ ધોળી જ આપવી જોવે, કાળી આવે તો એ આપણું કોમ નહીં, પછી બુસ્ટર તારે વેસાતી લેવી પડશે.
અને કાળી લાવશે તો હું એમ?
તારે ધોળી ગાડી જ જોવે.
પણ ધોળી ગાડીના પૈસા આલું અને મને ઈચ્છા થાય કે કાળી લાવી છે તો તમારે કહેવાથી કહેલી આવશે.
એક મિનિટ, મારે દૂરમેલ નીકળી જાય.
તો તમે આ દુર્મેલ તો કઈ નહીં રાખો છો, પેલા હતા તાર નથી
તારના ઓળખો તમે મને?
તારે
હલો નિરંજન બચ્ચા શિક્ષા દે
એ રિક્ષા તો અરે અડધો લ્યો લ્યો તમે ખાજો ને.
લ્યા લુખવાટ બીજું કોક લાય
કોણ આવી ગયું આલુ?
લાય હવે લે લે, મારે કોકને કોમ આલવા આલવા કોમ આવે લે.
આ છોકરાને પેન્ટ વાળા જ્યુસ આલો રૂ
એ તું પહેરી, મારે ના થાય એવડું.
ના હીરો આલુ લ્યો.
ના એ પેન્ટ હું નહીં દેતો ભાઈ,
આ સંપલ મરાજ લઈ જો લે,
અપમાન નહીં કરવાનું સાધુનું, ના કે શ્રાપ આલી દઈશ.
મરાજ આ સંપલ લઈ જો તો કે આ બે દૂર મહિને થાય.
સંપલ તો મારે છે. હા એક દૂરમેલ ઘણી થઈ ગઈ મારે.
ના લઈ જો લે,
ના તું જા હવે ને મત શરાબ આલવો પડશે. હલો
લઈ લઈ દો લઈ દો.
મારા બેટા કે ગાડી તોડી આવે, તોડી આવે છે, તોડી ગાડી તો આપણી કમમાં પૈસા તોડી જ આવે, તાર કોઈ કાળી આવે ને કાળી લાવ્યું ચી ના આવે પૈસાની. પણ આપણે વળી ધોળો પસંદ થાય એટલે ધોળી જ આવે કે. અને બાઈક બાપડો કોઈ બાઈકમાં નહીં લાવે તારનું એમને એમ છે, તોય કે બાઈકને કોઈ શું નહીં, તોય કે બાઈક નહીં તારતું. એટલે તારે બધાય જો એમ છે વણાડો ચોક કોક ના અહીંયા. મારા બેટા આવા ને આવા બકાવા આવે છે.
આ મારો બેટો ભગવાને ખૂબ સુખ તો આલ્યો છે, પૈસા ટકા ને ટોરે મનખે ને બધી રીતે ગાડી આમ તો હમણાં લાવી છે. આ લીલી વાડી છે બધી, ઘરે બનાવે છે બે તાબાવાળું. પણ મારો બેટો થોડીક ખોમી છે મારો બેટો. આ અડધી ઉંમર થઈ ગઈ પણ કોઈ મારો બેટો ચો હગાનો જ કોઈ મેળ પડતા નહીં. અને હાડે હાલીને આવે નહીં એ મારો બેટો નક્કી કરે અને ઉધળી દે છે. હવે શું કરવું? હવે કોક મારા ભગવાન લેસા ઉતર્યા જ નહીં તોય સારો હતો, કોક હમાઈ જતો વળી એમ કરતા કરતા, નકર કોક જો હાથ રહ્યા જ નહીં તોય જોર આવે. હવે ભગવાનને લાજ રાખ્યો એટલે ઉતર્યા જ તો સારો હતો. એટલે
હલો
કોણ છો?
બચ્ચા, તે મને યાદ કર્યો?
પ્રભુ
પ્રભુ ને લ્યા.
મહારાજ છો?
હવે
ઓહો,
તથાસ્તુ. બોલ બચ્ચા, કેમ યાદ કરે છે?
મહારાજ છે બે
બેવાન
એ યાદ તો કરવા જ પડે કે આ તો દુઃખ કેટલો છે મારે.
આસન નહીં, આસન
આસન તો થેલી છે, સાલ છે.
સાલ છે બચ્ચા, જે પણ સોય સાલ છે આપણે.
ના ના મહારાજ, આ આ નાની ખુરશી છે.
<laughs> એ તું અપમાન કરે છે મારું,
બે અપમાન નહીં, તમારે આ બગડા ના આવી.
કડક લાગે મારું.
બે
બોલ બચ્ચા, શું તકલીફ છે તારે?
મહારાજ, તકલીફમાં તો કોઈ ભૂલે જ નહીં. આમ તો બધી રીતે સુખ છે, પણ મારે બધું એક હાગો થતો નહીં,
હા, હગું કાન થતું નહીં લ્યા તાર છોકરાનું?
મારો થતો નહીં, મારો મારો
એટલે શું મજાક કરે છે બચ્ચા?
હાસી વાત છે. આ પોત
સાધુ માસે ખોટું બોલવું નહીં તારે બાજુ કહું,
મહારાજ પોત્રી વર્ષે પણ ચો હાગો ઉલળી જાય છે, પાકું છે બોલો.
પણ તારે કલર પાકો પડે છે
વાત હાસી છે મહારાજ, આમ તો વાતે હાસી કરી છે તો કે હાડિયાવાળા કેસ કે તમારો પાકો કલર છે કે એ મારો બધો તેમાં ઉલળી જાય. વાત હાસી મહારાજ.
બચ્ચા, તારે એના માટે પાકા કલર માંથી ડીમ કલર કરવો પડશે.
એટલે મહારાજ શું કરવું પડશે?
તો કેટલા દાડે નાવે?
હું અઠવાડિયે એક વખત નાવું
તો બચ્ચા તારે એક વર્ષમાં બે વખત જ નાવાનું, તારે તારે કલર કાસો થાય.
એવું છે,
હાલ પાકો કલર.
એવું છે.
ઓવે
નકર આમ તો મહારાજ ઊંધું પાણી ફળ ફળ તો કરી અને રેડિયો કલર ના બદલી નાખો ધોળો સાહેબ.
હા, મારો બેટો સાધુ કર દે દિમાગ વાળો વસ્તુ તો લ્યા.
આમ તો એ આઈડિયા સારું એમ.
હું તો હીરો આઈડિયા જ કરતો, ગરમ ફા ફાતું પાણી કરે,
તો મહારાજ મારા હાથ હાથ બાથ જોવો છે
હાથ ને ડાયરેક્ટ પગ જ ધોવામાં આવશે.
એવું છે?
ઓવે
હા, આમ તો હાથ જોરે જોરે તો મારા રેખાએ કહાઈ જશે બધી આ થઈને.
ચી રેખા
આ હાથે નહીં, બહેરો નહીં.
ઓય હા, મેં કીધું રેખા તારા વાયરી નામ છે કશું?
ના ના, વાડી હોય તાર હોય કે પગ જુઓ તમે,
લાવ પગ બતાવો તારો. લ્યા પગ ચેમાં આવે તારે? આ શું છે બધું? પનુજી પગ લાગે લ્યા.
પનોચી નહીં, પગમાં પજમ લાગે છે.
તો પછી
એ કોક નહીં કહેતા એવું એમ?
એ મને ના ખબર પડે તો પનોતી છે કોક.
આ શું કરવું પડશે?
એના માટે તારે શું કરવું પડશે ખબર છે?
હા,
યાદ નહીં આવતું શું કહું તને.
કોક મંત્ર બોલીને યાદ કરો.
મંત્ર તો આ તો અલગ બાબા છે, મંત્ર વાળા બાબા નહીં.
એવો છે
હોય એક મિનિટ મને ચેક કરવા દે.
મહારાજ, શું કમળના ફૂલ જેવું છે?
ચૂપ, કમર તો ફૂલ લઈ જવાનો.
માફ કરી દો, આ તો મહારાજ ગુસ્સાવાળા લાગે
મને જો ક્રોધ આવી ગયો ને તો મને મકાઈ બની ગયો હું એવો છું.
એવો છે.
હોય
આ મહારાજ અમુક ઘણું બોલ્યા જેવું ને, કાં ચકલી પણ ઉડાડી મેલે, હવે મારા બડા ખતરનાક લાગે
લે બચ્ચા ખાઈ જા, તારી બધી પરેશાની દૂર થઈ જાય, ખાઈ જા.
એમ.
હવે એ ગમે એવા ખાઈ જા તાર, પછી ઝેર બીજું નહીં આવ્યું હોય તને.
એટલે આમ શું છે,
ચીવું છે?
મારે પણ મેઠો છે.
મેઠું જતું છે મેઠું.
અલ્યા મહારાજ તો મારા આલે છે ને સોડે છે. અલ્યા તો મેં તો ભગવાનને અરજ ના કરી તો સારું કીધું, નેસા ઉતરતો. આ તો ઉતર્યા પણ મહારાજ ઉતર્યા.
<laughs> બચ્ચા બોલ હવે શું તકલીફ તારે?
હા,
મટી ગયું બધું?
કાતા હતા ચો હજી ચો બહેરો છે જ મટી જાય.
અલ્યા તારે મોઢું આવે ધીરે મટ્યું?
હા, એ તો એ તો મટી ગયું.
આ તો મોઢાની દવા આલી દીધી તને.
એવો છે.
હવે
અલ્યા મેં મોઢાનો નતો કીધું તો મહારાજને ખબર પડી છે કે મોઢું આવે તેવું જણતા કરે.
બોલ બચ્ચા, મોઢું હવે ગળું થઈ ગયું મસ્ત.
હા, મસ્ત થઈ ગયું
હવે તો શાક રોટલી બધું જે ખાવો કી કે.
એમ.
હવ હવે તારે તકલીફ પેલી તકલીફ વાત બરાબર, એના માટે તારે તો આવું પેલી ભીતર વાત કરી.
હા,
શું કરવું પડશે?
શું કરવું પડશે?
શું કરવું પડશે? શું કરવું પડશે?
મારા તો એ મનમાં કીધું તો હવે મને શી ખબર પડે શું કરવું પડશે?
એટલે તારે કીધું એમ
એટલે મારા મનમાં કે છે ને, હવે મારે પેલું મને જ છે ખબર પડે કે કીધું છે. હવે જો ના કહે તો અરે મહારાજ થાપ છોડશે, એના કરતા બધો આકાર જ ધરાડે કે હવે મહારાજ બરાબર. હવે હવે મહારાજ તાઈ કીધું તો અહીંયા જાય. હવે
લે તા આ બીજી વસ્તુ આ ખાઈ જાજે. લે હવે હેડ તું મને પેલું આલ, શું કહેવાય એ દક્ષિણા પ્રદક્ષિણા નહીં, દક્ષિણા.
દક્ષિણા, દક્ષિણા તો મહારાજ ઘઉં લ્યા ઘઉં.
અરે હું ભિખારી બીજો છું, ઘઉં લેવો બાજરી લેવો
અલ્યા પણ એવું થોડો કે ભિખારી દોડા લે, આ તો તમે રોટલા કરવા આલો એમ.
તો એટલે મારે તો ખોટ છે. આ તો હું તમારી જીવનની મદદ કરવા આવ્યો છું.
ખો ખોટ તમારે ના હોય ને તો એક ટોલું ભરીને તમારે જેમ નોખવા આવું.
હા મૂર્ખા, એવા ખોટ નહીં.
હા,
ખોટ એટલે કોઈ કમી નથી એમ.
હવે
આ ખોટ એટલે કોઈ ઈટું બીટું આવે એટલે ખોટ નહીં.
હવે એ તમારી ખોટાની કમી જ નહીં, કોણ ઘણાય પડ્યા છે.
હા લોટ હો હવે તું તાર તાર કોમ કર, આપણે નીકળો હવે.
હવે હમ
એટલે ભગવાને ખાવા પીવાનું બધું સારું આલ્યું છે, પણ કમ કરવા ના આલ્યો તો ચાલો, ખાવાનું આલ્યો હોત ને તો અસલ ખાઈને ઊંઘો તો પરા. હવે ઘણી વાર ઊંઘો પરો તો.
લાલ રમતા લાલ અલગ જોગી લાલ જોગી નો.
હા, કેમ મરા,
એ બચ્ચા, કેમ રસ્તા વચ્ચે ઊંઝોય?
કેમ મરાદ આવે છો? કેમ મરાદ ઊંઘ આવે છે ઘણી?
શું લે ઊંઘ આવે છે? દાડા ઊંઘ રાત માટે છે, દાડા માટે કોમ કરવાનું હોય, ઊંઘવાનું ના હોય.
એટલે દાડે આવે છે ને, પણ રાતની ઊંઘ આવે, દાડે આવે.
એમ ના ચાલે ને. દા પાણી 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 પાડ.
ચાલો ચાલો, મરાદ પેલો માટલું પડ્યું લાવજો ને ભરીને. તો
મૂરખ, તારે શરમ નહીં આવતી મને પાણી લાવવાનું કહેતો?
મારે હવે ઊંઘ તો જ પણ કીધું મરાદ આવે છે હવે જાહે
અલ્યા ધૂળ છે તારી જિંદગીને. પોતા પાણી પીવું એ ખાલી પાણી પીવો ઉભો થઈ ગયો તો તને આળસ કેટલી છે એમ
ભરતા વગર કરશો. આળસ કોઈ નહીં, ખાલી આ તો ઊંઘ આવે,
તો? અલ્યા એ ઊંઘ કોક આળસ કહો, તારી જિંદગી બધી ઊંઘ લાગે એમ તો.
કોઈ ઊંઘમાં નહીં.
તો ઊંઝો દાડા દિવસે ચેવો સુખની ઊંઘ આવી છે? શું આવી કોઈ સુખ છે?
હા, બીજું બધું સુખ જ છે,
અને તાર દુઃખ ચિયું છે?
ખાલી આ કોમ કરવાનું દુઃખ છે.
અલ્યા અલ્યા, આવા ને આવા કેટલા છે દુનિયામાં?
તો કરશો લાવો કરો ફરી.
મૂરખ, તને કહેતા શરમ આવતી નહીં? હેડ હવે તારા જેવું કોણ થાય?
મારા તો સેવા ના કરે એવી તો.
અરે સેવા ભાઈ માણસ છે આપણે. આવા ને આવા મૂર્ખાઓ કેટલા છે, પાણી પી કહેતા નહીં, આટલી આળસ. આ દુનિયામાં કેવા માણસો પડે, આખી ડોલે જ ભરીને આલવા લાગે છે, આ એને ઊભું થવું ના પડે. એ મૂર્ખા, લે ઉઠ, પાણી પી.
બોલો, હવે તો તમે ડોલ લઈને આવ્યા છો કે ડબલે જ આવો છો શું?
અલ્યા મૂર્ખા, તને પાણી પીતા આળસ આવતી નહીં? ઊભો થતો?
હું તો પણ હમણાં પૂરો જ મોડો પીવો જ.
અલ્યા શું તારે મરી જવું છે શું?
આ તમારે
આળસ ભાગો માણસ મરી જવા માંગે છે. હા હા,
તમારે પીવો પીવો મોય તો
તું પી તો પી, મારે નહીં પીવું.
હું તો પછી પીવું, હું તો જોવો હમણાં. તમે પીધો?
અમે તો પીહ હવે, અમારે તો ધરાઈ ગયા. અમે તો આવા માણસો તો ધરાઈ જશે અમે તો.
કોઈ ના તારા માટે તારા છે.
પણ આવી આળસ રખવરે ગોડા,
આજ કોઈ નહીં, હવે ઊભા થઈ જા હમણાં.
તમારે ઉભો થતા મને તો લાગે આળસ આવતી છે એવું લાગે.
ના રે, આ તો ઘડી વાર
આ તો ઉભો થતો આળસ નહીં તો પાણી લાવી દો.
જય ગુરુ મહારાજ.
હલો,
આવો.
હવે એટલે મહારાજ તો બેઠા છે.
મારા તો હોય બેઠા છે, આમ દાદો ના કે
તમે જોયેલા લાગે છો
આ પેલું નતો મારે તમને હાલવાની ભિક્ષા દક્ષિણા દીક્ષા એમાં એ લઈને આ મને ગોતતા ગોતતા કીધું મહારાજ તરત હતા ચમડે જ્યાં
દીક્ષા. હા, વાહ બચ્ચા, આવા માણસો તો બધું
મારા તો ઉલળી એવું આયા
મહારાજ કોમ સારો કરે છે.
એમ
હવે આ હતા કે થોડાક દાડા પહેલા
ના ભાઈ, આપણા હાથમાં કોઈ નહીં, આ બધું ઉપર વાળા.
આ મહારાજે કીધું કે તમારે બધું હગુન બગું થઈ જાય તો બધું મારે કમ્પ્લીટ થઈ ગયું.
બહેરું આવ્યું.
હવે હવે
લે તાર એ ખુશી ખાઈ જા.
આ વાના આલા જો ના ઊંઘ ઉડી જાય એમ.
એ એમ તો દસ હાલવા પડશે, દસ.
મને તો મને તો આલ્યું છે પાણી ફરી.
આ પ્રસાદ ગણીને ખીજામાં કાલો રો. હવે
લે આ તારી ઊંઘ હવે આજથી મટી જાય.
શું મારો દોણા શાના લાયા હતા? પ્રસાદ છે.
પ્રસાદ છે હવે.
इसको बोलते हैं मक्का.
મક્કા મક્કા.
હમ મારા તો બચ્ચા બચ્ચા કે છે, તઈ બચ્ચા છે?
જો બચ્ચા હે.
मूर्ख बच्चा नहीं, मक्का या મક્કા.
હા, મક્કા.
મક્કા મક્કા.
હા, મક્કા મક્કા.
મારે તો ઘડીક મકાઈ બની જાય, ઘડીક સસુંદર બની જાય, ઘડીક અલગ બની જાય, બધું ફરતું બની જાય.
હવે હવે ફરક બન્યું.
જાડો હવે નીકળશે અમે તાર.
નીકળો તાર, હેડો. લા, તમારે ભિક્ષા લઈ જા.
અલ્યા ભિક્ષા ને
અલ્યા, મને ભૂલી જશો આ દીક્ષા.
જો તો મારા મેં થેલી આવે, એની થેલી આવી.
આ શું લાવ્યું લ્યા?
એ તમારા જોડે લુગડા છે ભાઈ. અને પૈ અલ્યા, પૈસા માં લુગડા છે.
જોડ જ છે, અલ્યા જોડ જ છે. લુગડા બરાબર જોડ જ છે.
ના, જોડા નહીં, એક જોડ કપડા.
તે જોડી લુગડો કે એક જોડ કપડા, કપડા એટલે લુગડા.
જો મારા તો જોડે તો મોયા આલો.
હવે
લે જોડે આલો રે તમને ભાઈ.
એટલે એ તારા પણ તારું ખાહડું.
મહારાજ પહેરી જા, તમારે દૂરબીન કરતા સારું છે.
આલુ જ પડશે તારે.
આપણે તો આપણે આ દૂરબીન ભલી દઉં ઓનલાઈન ઓનલાઈન ઓનલાઈન.
હારું, હેડો તારે.
લઈ જાઓ મારા હારે મારા હમણાં.
આ ત્રીજું નેત્ર છે તમારું.
હવે હવે ત્રીજું નેતર ખુલે નહીં એટલે બધા ભ્રમ મટી જાય.
હા હા, હળો તારે મને નીકળે હો.
લડો
આજે તાર મહારાજ સુખ શાંતિ નીકળો.
લખ હર હર મહાદેવ.
લડો તો હવે આપણે.
દાડા આપડે હવે ઘેર ચા પાણી કરે છે. એટલે મહારાજ પાગલ લાગે છે શું?
હા, મારે પાગલ.